અંકલેશ્વર શહેર અને ભરૂચને જોડતા ગડખોલ ટી બ્રિજ મહત્વપૂર્ણ કદીરૂપ બ્રિજ હોવા સાથે ફાટકની ઝંઝટથી મુક્તિ સાથે શહેરીજનોને હળવા ટ્રાફિકથી મુક્તિ ચાર વર્ષ પૂર્વ અપાવી હતી. એવા ગડખોલ બ્રિજ તેના નિયત સમય કરતાં પાંચ વર્ષ વિલંબથી બન્યો હતો. ત્રીસ જુલાઈ બે હજાર એકવીસના રોજ બન્યો હતો. અંદાજે એકસો ને ચાર પોઈન્ટ એંસી કરોડના ખર્ચે નિર્માણ પામેલા બ્રિજ ઉપર એક વર્ષમાં ખાંગા દેખાવા માંડ્યા હતા. એટલું જ નહીં, લોકાર્પણ થયાના છ મહિના બાદ ઓએનજીસી તરફનો અપ્રોચ રોડ બન્યા બાદ શરૂ થયો હતો. છેલ્લા ચાર વર્ષમાં સળિયા દેખાવાની ઘટના સાતથી વધુ વાર સામે આવી છે. બ્રિજના માધ્યમમાં તો તંત્ર દ્વારા વારંવાર ડામરથી થીગડા મારવા પડી રહ્યા છે. ફરી એકવાર બ્રિજ પરથી ત્રણથી વધુ સ્થળે બ્રિજના ગાબડા પડ્યા હતા અને સળિયા બહાર આવી ગયા છે. સો કરોડ ઉપરાંતના ખર્ચ નિર્માણ પામેલા રોડના માત્ર ચાર વર્ષના ખસ્તા હાલ થઈ ગયા છે. આ માર્ગ ઉપર તમામ અધિકારીઓએ વારંવાર પસાર થતા હોવા છતાં તેના દ્વારા આ સામે આંખ આડા કાન કરી રહ્યા છે. ત્યારે બ્રિજ જો ઘસી પડે કે મોટા ગાબડા પડે અને કોઈ હોનારત સર્જાય તો જવાબદાર કોણ, તે સામે સવાલ ઊભા થઈ રહ્યા છે. ચાર મહિના પૂર્વ પણ માર્ચમાં સળિયા દેખાઈ દેતા અહેવાલ પ્રકાશિત થતાં જ ત્યાં સિમેન્ટથી ગાબડા મારી દેવામાં આવ્યા હતા, જે હવે ચોમાસાના પ્રથમ રાઉન્ડમાં પુનઃ નીકળી જતા હવે તો પહેલા કરતાં વધુ સળિયા બહાર આવી ગયા છે ને આખે આખી સળિયાની જાળી બહાર આવી ગઈ છે, જેના ઉપર વાહન ચાલકો પટકાતા અકસ્માતની ભીતિ ઊભી થઈ રહી છે અને આ ખાડા ઉપરથી હજારો વાહનો પટકાઈને પસાર થઈ રહ્યા છે, જેને લઈને વધુ નુકસાન પહોંચી રહ્યું છે. જો વધુ પડતો ઠપકાર પડે તો બાકડું પડવાની સંભાવના છે, જેને લઈ મોટી હોનારત સર્જાઈ શકે છે. હાલ ભયજનક બનેલા આ બ્રિજ પર હવે વાહન ચાલકોએ સંભાળીને પસાર થવું હિતાવહ બન્યું છે.